યુદ્ધ મેદાનની સાથે ક્રિકેટના મેદાનમાં પણ પરાસ્ત પાકિસ્તાન. ભારતે આપી સાત વિકેટથી હાર. Kuldeep Yadav player of the match. Surya Yadav, Abhishek Sharma અને તિલક વર્માની મહત્વની ઇનિંગ. દેશભરમાં જશ્ન. એશિયા કપની મેચમાં મેચ પહેલા અને પછી ટીમ ઇન્ડિયાનો પાકિસ્તાનને સ્પષ્ટ મેસેજ. ટોસ બાદ અને મેચ જીત્યા બાદ પાકિસ્તાની ખેલાડીઓ સાથે ભારતે ન મિલાવ્યા હાથ. કેપ્ટન સૂર્યકુમાર યાદવે ટીમની જીતને પહેલગામ હુમલાના પીડિતો અને સેનાને કરી સમર્પિત. ટીમ ઇન્ડિયાની જીતને વધાવતું બીસીસીઆઈ. એક્સ પર પોસ્ટ કરી આપ્યા જીતના અભિનંદન. પહેલગામ હુમલાના પીડિતો અને ભારતીય સેનાને જીત કરી સમર્પિત. બીસીસીઆઈએ કહ્યું, આ જીતથી દેશવાસીઓને મળ્યો જશ્નનો વધુ એક મોકો. પાકિસ્તાન વિરુદ્ધ વિશેષ રણનીતિ બનાવી મેદાનમાં ઉતરી હતી ટીમ ઇન્ડિયા. કેપ્ટન સૂર્યકુમાર યાદવે કર્યો ખુલાસો. ખેલાડીઓએ સોશિયલ મીડિયાથી જાળવ્યું હતું અંતર. માત્ર રમત ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની બનાવી હતી રણનીતિ. અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ફ્રાન્સ બાદ હવે બ્રિટનમાં શરૂ થયા વંશીય દેખાવો. ગેરકાયદે વસાહતીઓ સામે લાખો અંગ્રેજો ઉતર્યા બ્રિટનના રસ્તા પર. કટ્ટર જમણેરી નેતા રોબિન્સની રેલીને એલન મસ્ક અને ફ્રાન્સના એરિક ઝેમુર સહિતના નેતાઓનું પણ સમર્થન. દેખાવ દરમિયાન થયા ઇસ્લામ વિરોધી સૂત્રોચ્ચાર. ટ્રમ્પના ટેરિફ તરકટ બાદ અમેરિકાના વાણિજ્ય મંત્રી હાવર્ડ લુટનિકનો બળાપો. એકસો ચાલીસ કરોડની વસ્તીવાળું ભારત અમેરિકા પાસેથી મકાઈનો કોથળો પણ ન ખરીદતો હોવાની લુટનિકની રમફાસ. વેપારિક સમસ્યાઓને લઈ ભારત ઉકેલ ન લાવે તો ભારત સાથે અમેરિકાને વેપાર કરવો મુશ્કેલ હોવાનો અમેરિકાના વાણિજ્ય મંત્રીનું રટણ. ભારતને દોસ્તીનું ચાહક બન્યું રશિયા. રશિયાના વિદેશ મંત્રાલયે જારી કર્યું નિવેદન. ભારતના વખાણ કરતા રશિયાએ કહ્યું, ટેરિફના દબાણની વચ્ચે પણ ભારતે રશિયાની સાથે નથી તોડ્યા સંબંધ. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર નાખ્યું છે પચાસ ટકા ટેરિફ. આજે પશ્ચિમ બંગાળ અને બિહારના પ્રવાસે પ્રધાનમંત્રી મોદી. પશ્ચિમ બંગાળના વિજયદુર્ગમાં સશસ્ત્ર કમાન્ડર સંમેલનનું કરાશે ઉદ્ઘાટન. બિહારના પૂર્ણિયામાં રાષ્ટ્રીય મખાના બોર્ડ સહિત અન્ય વિકાસ કાર્યોનું કરશે લોકાર્પણ. પ્રધાનમંત્રીના બિહાર પ્રવાસ પહેલા રાજકારણ. પીએમની પૂર્ણિયા મુલાકાત મુદ્દે તેજસ્વી યાદવના પ્રહાર. તેજસ્વી યાદવે કહ્યું, માત્ર ઘૂસણખોરોની વાત કરે છે પ્રધાનમંત્રી, બિહારમાં નથી થયા વિકાસ કાર્યો. રાહુલ ગાંધી આજે પંજાબના પ્રવાસે. પૂરગ્રસ્ત વિસ્તારોની લેશે મુલાકાત. પીડિતો સાથે મુલાકાત અને સંવાદનું આયોજન. ખેડૂતો સાથે પણ કરશે સંવાદ. આવકવેરા રિટર્ન ફાઇલ કરવાના મુદ્દે ભારતીય આયકર વિભાગની સ્પષ્ટતા. પંદરમી સપ્ટેમ્બર જ છે આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ. ત્રીસમી સપ્ટેમ્બર સુધી તારીખ લંબાવાઈ હોવાની વાત ખોટી. કરદાતાઓ હેલ્પડેસ્ક ઉપર મેળવી શકે છે માહિતી.
પીજી મેડિકલમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ ન થતાં રાજ્યની હોસ્પિટલોને નવા પીજી રેસિડેન્ટ દિવાળી બાદ જ મળે તેવી સ્થિતિ. પીજી નીટમાં આ વર્ષે એક હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ ક્વોલિફાય, છતાં પ્રવેશ માટે વિદ્યાર્થીની સંખ્યામાં મામૂલી વધારો. રાજ્યની ડિપ્લોમા અને એન્જિનિયરિંગ સરકારી કોલેજોમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીની સંખ્યામાં થયો વધારો. બાવીસ હજાર બસો તેર બેઠકોમાંથી હવે માત્ર અઢારસો ત્રેસઠ બેઠક ખાલી. આ વર્ષે નેવ્યાશી ટકા બેઠકો ભરાઈ. ગયા વર્ષે ગ્રાન્ટેડ અને સરકારી કોલેજોમાં ભરાઈ હતી માત્ર પંચ્યાસી ટકા બેઠક. હાઈકોર્ટના ચુકાદા અને કાઉન્સિલના નોટિફિકેશન બાદ પીટીસીમાં તોતેર કોલેજો માટે સરકારે શરૂ કરવી પડી અલગથી પ્રવેશ પ્રક્રિયા. માન્ય છન્નું કોલેજો માટે બે મહિના અગાઉ શરૂ થઈ ચૂકી હતી પ્રવેશ પ્રક્રિયા. કોઈપણ પ્રકારના વિવાદ વગર શિસ્તબદ્ધ રીતે રાજ્યમાં મહેસૂલી તલાટીની પરીક્ષા થઈ સંપન્ન. સીસીટીવી મોનિટરિંગ સાથે એકત્રીસો ચોર્યાસી જગ્યા માટે તેરસો ચોર્યાસી સેન્ટરો ઉપર બે લાખ પંચાણું હજાર વિદ્યાર્થીઓએ આપી પરીક્ષા. નવા રોડ અને રિપેરિંગ પાછળ અમદાવાદ કોર્પોરેશન કરશે સો કરોડનો ખર્ચ. દિવાળી પહેલા રોડ પરના ખાડા દૂર થઈ જાય તે માટે રીસર્ફેસિંગના કામ તાત્કાલિક શરૂ કરી દેવાનું એએમસીનું આયોજન. લા નીનાની પરિસ્થિતિ સર્જાતા આ વર્ષે ભારતમાં કડકડતી ઠંડી પડવાનું દેશ વિદેશના વૈજ્ઞાનિકોનું અનુમાન. ઓક્ટોબર ડિસેમ્બરની વચ્ચે એકોતેર ટકા લા નીનાના નિર્માણની અમેરિકન નેશનલ વેધર સર્વિસે વ્યક્ત કરી આગાહી.
ધોધમાર વરસાદ વરસ્યો. ઉપલેટામાં કટલરી બજાર, રાજમાર્ગ, બસ સ્ટેન્ડ ચોક, જીરાપા પ્લોટ, દ્વારકાધીશ સોસાયટી વિસ્તાર, શાક માર્કેટ, સ્ટેશન રોડ સહિતના વિસ્તારમાં વરસ્યો વરસાદ. કપાસ, એરંડા, મગફળી, સોયાબીન અને તુવેર જેવા પાકોને થશે ફાયદો. અમરેલીના સાવરકુંડલામાં મેઘમહેર. મિતિયાણા, લીખાણા, ગાધકડા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. વાવણી લાયક વરસાદથી ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ. અમરેલીના ખાંભામાં સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ. વાવણી લાયક વરસાદથી પાકને થશે ફાયદો. વરસાદના કારણે વાતાવરણ બન્યું ઠંડુ. ધોધમાર વરસાદના કારણે છોટાઉદેપુરની નિઝામી સોસાયટીમાં ભરાયા પાણી, તો પંચવટી બંગલોઝમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા. વરસાદી પાણી ભરાવાના કારણે લોકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર. છોટાઉદેપુરમાં મુશળધાર વરસાદ. એસટી ડેપોમાં પાણી ભરાતા મુસાફરોને ભારે હાલાકી. દર વર્ષે એસટી ડેપોમાં પાણી ભરાવાની સમસ્યા છતાં પ્રશાસન નિષ્ક્રિય. ધોધમાર વરસાદ વરસ્યો ભરૂચ શહેરમાં. પાંચબત્તી, શક્તિનાથ, કલેક્ટર કચેરી, સ્ટેશન રોડ સહિતના વિસ્તારમાં વરસાદ વરસતા રોડ થયા પાણી પાણી.
ઉત્તરકાશીમાં નેશનલ હાઈવેનો સો મીટરનો ભાગ થયો તબાહ. દેહરાદૂનમાં યમુના ઘાટી તરફ જનારા લોકોની વધી મુશ્કેલી. સતત ભૂસ્ખલનને કારણે રસ્તાના સમારકામમાં લાગી શકે છે સમય.
Himachal પ્રદેશના સુલા વિધાનસભા ક્ષેત્રમાં ભારે વરસાદને કારણે મકાન થયું ધરાશાયી. કાટમાળમાં દબાઈ જવાથી એક શખ્સનું મોત. પોલીસે કાટમાળ હટાવી મૃતદેહ કાઢ્યો બહાર.
ધોધમાર વરસાદ. ઉત્તરાખંડના ઋષિકેશમાં અનેક વાહનો ફસાયા. નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકાર. અનરાધાર વરસાદ અને ભૂસ્ખલનના કારણે જનજીવન પ્રભાવિત.
હરિદ્વારમાં રવિવારે વરસેલા ભારે વરસાદમાં જળબંબાકારની સ્થિતિ. વરસાદને કારણે રસ્તા પર ભરાયા પાણી. લોકોને કરવો પડ્યો મુશ્કેલીનો સામનો.
ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસતા ભંડારાની વૈનગંગા નદી ઉફાન પર. સ્થાનિક પ્રશાસને ગોસેખુર્દ ડેમના ઓગણીસ દરવાજા ખોલી નદીમાં છોડ્યું પાણી.
હૈદરાબાદમાં મુશળધાર વરસાદને કારણે શહેરમાં જળબંબાકારની સ્થિતિ. નાળામાં પડી જવાથી આસિફનગરમાં બે લોકોના મોત, જ્યારે મુર્શિદાબાદમાં એક યુવકનું થયું મોત. રસ્તા પર ભરાયા ઘૂંટણસમા પાણી.
મુશળધાર વરસાદ બાદ મણિપુરના ઇમ્ફાલમાં અનેક સ્થળે જળબંબાકાર. ઘરમાં પાણી ફરી વળ્યા. રમકડાની જેમ પાણીના પ્રવાહમાં વાહન તણાયા. અસરગ્રસ્ત વિસ્તારમાં એસડીઆરએફની ટીમે હાથ ધર્યું રેસ્ક્યુ.
મણિપુરના ઇમ્ફાલમાં વરસ્યો મુશળધાર વરસાદ. રસ્તા પર ભરાયા ઘૂંટણસમા પાણી. વરસાદની સાથે પૂર અને ભૂસ્ખલનનો માર સહન કરી રહ્યા છે લોકો. સ્થિતિને પાર પાડવા ઘટનાસ્થળ પર પહોંચી એસડીઆરએફની ટીમ. પશ્ચિમ બંગાળના જલપાઈગુડીમાં વરસ્યો ભારે વરસાદ. તિસ્તા નદીનું જળસ્તર વધવાને કારણે પૂરની સ્થિતિ. લોકોના ઘરોમાં ઘૂસ્યા પાણી. રસ્તાઓ થયા જળબંબાકાર. ગેરકાયદે ધાર્મિક દબાણ ઉપર બુલડોઝર એક્શન યથાવત. જૂનાગઢના માંગરોળમાં ટ્રાફિકને અડચણરૂપ બે ધાર્મિક સ્થળ હટાવાયા. અનિચ્છનીય બનાવ ન બને તે માટે રખાયો ચુસ્ત પોલીસ બંદોબસ્ત. શાંતિપૂર્ણ માહોલમાં થઈ ડિમોલિશનની કામગીરી. અમદાવાદના બિલ્ડર હિંમત રૂડાણીની હત્યા કરાયેલી લાશ ડેકીમાં છુપાવી કાર વિરાટનગર બ્રિજ નીચે પાર્ક કરવા મામલે ચોંકાવનારો ખુલાસો. પચીસ કરોડની લેતી દેતીમાં બિલ્ડરના ભાગીદાર મનસુખ લાખાણીએ સોપારી આપી હત્યા કરાવી હોવાનો થયો પર્દાફાશ. રાજસ્થાનના સિરોહીથી પકડાયા ત્રણ હત્યારા. પાર્ટનરની સોપારી આપનાર મનસુખ લાખાણી પણ પોલીસ પકડમાં.
જેતપુરના વીરપુર પીઠડિયા ટોલ પ્લાઝા નજીક દાદાગીરીનો વિડીયો વાયરલ થતા કાર્યવાહી. ઇનોવા કાર ચાલકે બેરિયર તોડી ટોલ ચૂકવ્યા વગર નીકળી ગયો હતો. ગોંડલના કાર ચાલકને ઝડપી પોલીસે કાયદાનું કરાવ્યું ભાન. ગીર સોમનાથના ભોજદે ગામમાં હની ટ્રેપનો કિસ્સો. યુવતીએ સોશિયલ મીડિયા મારફતે યુવકને ફસાવી અન્ય ત્રણ શખ્સ સાથે મળીને માંગી દસ લાખની ખંડણી. પોલીસે તમામ સામે ગુનો નોંધી હાથ ધરી તપાસ.
Dumper electric line સાથે અથડાઈ જતા એક યુવકનું મોત દ્વારકામાં. ચરખલા ગામ નજીક ખાનગી કંપનીના સોલ્ટ એરિયામાં બની ઘટના. પોલીસે મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ખસેડી શરૂ કરી તપાસ. મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર મશીનરી બનાવતી કંપનીમાં દર્દનાક ઘટના. વીજ લાઇનને ક્રેન અડી જતા બે લોકોના મોત, છ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત. મોરબીના નવલખી હાઈવે પર લોકોએ કર્યો ચક્કાજામ. આસપાસના ગામના લોકોએ ખરાબ રસ્તાના કારણે ચક્કાજામ કરી નોંધાવ્યો વિરોધ. વહેલી તકે રોડ રિપેર કરવામાં આવે તેવી માંગણી.
ભરૂચમાં ભાજપની આંતરિક જૂથબંધી અને શક્તિ પ્રદર્શનનું મેદાન બન્યું સહકારી ક્ષેત્ર. પક્ષના મેન્ડેટથી વિરુદ્ધ ઉમેદવારી નોંધાવનાર ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલના છ નેતાઓને કરાયા સસ્પેન્ડ. સસ્પેન્ડ કરાયેલા પૈકીના પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ અને ચેરમેન પદના દાવેદાર પણ.
દાંડી માર્ગના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના કોંગ્રેસના આરોપોને ધારાસભ્ય પંકજ દેસાઈએ ફગાવ્યા. કોંગ્રેસના શાસનકાળમાં કાગળ પર બનતા હતા રોડ. બે હજાર ઓગણીસમાં બનાવાયો હતો નડિયાદનો દાંડી માર્ગ. ભારે વાહનોની અવરજવરના કારણે તૂટ્યો રોડ, શરૂ કરાયું સમારકામ. રાજકોટના જસદણમાં પાટીદાર સમાજની રેલીને અખિલ ભારતીય કોળી સમાજનું સમર્થન. પ્રેમલગ્નના કાયદામાં સુધારાની પાટીદાર સમાજની માંગ. કોળી સમાજના આગેવાન પ્રવીણભાઈ કોળીએ પાટીદાર સમાજની માંગણીને આપ્યો ટેકો.
અમદાવાદમાં સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ થતાં જ વર્ષ બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સનો રસ્તો થયો ખુલ્લો. રમતગમતને ભારતનો આત્મા ગણાવી અમદાવાદ ભારતનું ખેલકૂદની રાજધાની બનવાનો અમિત શાહે વ્યક્ત કર્યો વિશ્વાસ.
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે સરદારધામમાં ફેઝ ટુ કન્યા છાત્રાલય અને દીકરી દત્તક યોજનાનું કરાયું લોકાર્પણ. પટેલ સમાજ એટલે એવો સમાજ જે અભ્યાસો માટે એક અભ્યાસનો વિષય હોવાની અમિત શાહે વાત કરી.
વરસાદ અને પૂરના કારણે સુઈગામ તાલુકામાં ખેતીને નુકસાન. એરંડા, બાજરી, જુવાર, જીરું સહિતના પાકને નુકસાન. મોરવાડા, શેડવ સહિતના અનેક ગામમાં ખેતીના પાકનું ધોવાણ. હજુ પણ ખેતરોમાં ભરાયેલા છે વરસાદી પાણી.
રાજ્યની ડિપ્લોમા અને એન્જિનિયરિંગ સરકારી કોલેજોમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીની સંખ્યામાં થયો વધારો. બાવીસ હજાર બસો તેર બેઠકોમાંથી હવે માત્ર અઢારસો ત્રેસઠ બેઠક ખાલી. આ વર્ષે નેવ્યાશી ટકા બેઠકો ભરાઈ. ગયા વર્ષે ગ્રાન્ટેડ અને સરકારી કોલેજોમાં ભરાઈ હતી માત્ર પંચ્યાસી ટકા બેઠક. દિલ્હીમાં રફતારનો કહેર. નાણાં મંત્રાલયના ડેપ્યુટી સેક્રેટરી નવજોતસિંહનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ. બીએમડબલ્યુ કારે મારી હતી ટક્કર. મૃતકની પત્નીની હાલત નાજુક. છત્તીસગઢમાં ધર્માંતરણ વિરુદ્ધ રોષ. દુર્ગ જિલ્લામાં પ્રાર્થના સભાના ઓઠા હેઠળ ધર્માંતરણ ચાલતું હોવાનો આરોપ. હિન્દુ સંગઠને સ્થળ પર પહોંચીને કર્યો હોબાળો. પોલીસે અનેક લોકોની કરી ધરપકડ.
ઇસ્લામમાં મહિલાઓની દુર્ગતિ થતી હોવાનો વ્યાસપીઠ પરથી દાવો કરતા રામભદ્રાચાર્ય મેરઠમાં રામકથા દરમિયાન ફરી આપ્યું ચર્ચાસ્પદ નિવેદન. હિન્દુ ધર્મમાં દીકરીઓને દેવી માનવામાં આવતી હોવાની વાત કરી અને ઇસ્લામની કરી ટીકા. અગાઉ હિન્દુ સંકટમાં હોવાનો કરી ચૂક્યા છે દાવો. વકફ સંશોધન અધિનિયમના મુદ્દે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. અધિનિયમની કાયદેસરતાને પડકારતી કરાઈ છે અરજી. સુપ્રીમ કોર્ટ તમામ અરજીઓ અંગે આપશે ચુકાદો. અનેક મુસ્લિમ સંગઠનોએ કર્યો હતો વિરોધ.
વકફ અધિનિયમ બે હજાર પચીસ અંગે જજમેન્ટ ચીફ જસ્ટિસની અધ્યક્ષતામાં બનેલી બેન્ચમાં ન્યાયમૂર્તિ કે વિનોદ ચંદ્રન અને ન્યાયમૂર્તિ અતુલ એસ ચંદુરકરને કરાયા સામેલ. ફૈઝલ અહમદ અયુબી સહિત અનેક વકીલે પક્ષકાર તરીકે આપી હાજરી.
આતંકવાદ મુદ્દે પીએમ મોદીએ કોંગ્રેસ પર કર્યા પ્રચંડ પ્રહાર. કહ્યું, કોંગ્રેસે ભારતીય સૈન્ય કરતા પાકિસ્તાનના આતંકવાદ પર વધુ વિશ્વાસ.
ऑपरेशन सिंदूर करती है, पाकिस्तान के कोने कोने में आतंक के आकाओं को उखाड़ फेंकती है, लेकिन कांग्रेस देश की सेना के बजाय पाकिस्तान की सेना के साथ खड़ी हो जाती है।
આસામની ધરતી પરથી પ્રધાનમંત્રી મોદીએ વિપક્ષને આપ્યો સણસણતો જવાબ. પોતાને ગણાવ્યા શિવ ભક્ત. મને ગમે તેટલા અપશબ્દો કહેવામાં આવે તો પણ હું પી જાઉં છું બધું ઝેર. લોકો જ મારા ભગવાન. આત્માનો અવાજ અહીં નહીં તો ક્યાં નીકળશે? ઘૂસણખોરોને જમીન પર કબજો કરવા દઈશું નહીં તેવો પ્રધાનમંત્રી મોદીનો હુંકાર. પ્રધાનમંત્રી મોદીએ કોંગ્રેસને પણ લીધી આડે હાથ. પાકિસ્તાનના જુઠ્ઠાણા બની ગયા છે કોંગ્રેસનો એજન્ડા. કોંગ્રેસને ગણાવી ઘૂસણખોરોની સમર્થક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દારંગ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, જીએનએમ સ્કૂલ અને બીએસસી નર્સિંગ કોલેજનું કર્યું ઉદ્ઘાટન અને શિલાન્યાસ. જાહેર સભાને સંબોધિત કરતા સમયે સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદવા પર મૂક્યો ભાર અને દારંગના લોકો પાસેથી લીધું વચન.
બિહારમાં સીટ વહેંચણીને લઈને એનડીએ અને મહાગઠબંધનમાં ટેન્શન. કેન્દ્રીય મંત્રી જીતનરામ માંઝીનો દાવો, પંદરથી વીસ બેઠક નહીં મળે તો સો બેઠક પર એકલા હાથે લડશે ચૂંટણી. બિહારમાં મહાગઠબંધનના સીએમ પદના ઉમેદવારને લઈને પપ્પુ યાદવનો મોટો દાવો, ચૂંટણી બાદ નક્કી થશે વિધાનસભા દળના નેતા.
હિન્દુ ધર્મ સામે સવાલ ઉઠાવતું નિવેદન કરવા બદલ સિદ્ધારમૈયાની આકરી ટીકા કરતું ભાજપ. કર્ણાટક વિધાનસભામાં વિપક્ષના નેતા આર અશોકે એક્સ ઉપર પોસ્ટ મૂકી સિદ્ધારમૈયાને પૂછ્યા સવાલ. હિન્દુ ધર્મની જેમ ઇસ્લામમાં સવાલ પૂછી શકાય કે કેમ તેવો પૂછ્યો સવાલ.
યુપી સરકારના કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય અનિલ કુમારે સમાજવાદી પાર્ટી પર લગાવ્યા ગંભીર આરોપ. સમાજવાદી પાર્ટી દલિત સમુદાયના લોકોને સ્લીપર સેલ તરીકે તૈયાર કરતી હોવાનો આરોપ. જરૂર પડે સંવેદનશીલ મુદ્દાઓને ભડકાવવા માટે દલિત સમુદાયનો થાય છે ઉપયોગ. ભારત પાકિસ્તાન મેચ બાદ દિલ્હી પોલીસે એઆઈએમઆઈએમના દિલ્હીના વડા શોએબ જમાઈને છોડ્યા. સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી આપી હતી ધમકી. મેચનું સ્ક્રીનિંગ અટકાવવાની ધમકી આપતા કરી હતી ધરપકડ. મેચ પૂર્ણ થયા બાદ છોડી મુકાયા.
બેટિંગ એપ કેસમાં અભિનેત્રી ઉર્વશી રાઉતેલા અને મિમી ચક્રવર્તીને ઈડીની નોટિસ. મિમીને પંદર સપ્ટેમ્બર અને ઉર્વશી રાઉતેલાને સોળ સપ્ટેમ્બરે પૂછપરછ માટે દિલ્હી હેડક્વાર્ટરમાં હાજર રહેવાનો આદેશ.
પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક થતાં પીપરીની ગોદાવરી નદીનું રૌદ્ર સ્વરૂપ. એક લાખ પંદર હજાર ક્યુસેક પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકાર, માર્ગ પાણીમાં ગરકાવ.
ભારે વરસાદના કારણે હિમાચલ પ્રદેશના મંડીમાં ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય. વાહન વ્યવહાર પર માઠી અસર. સ્થાનિક પ્રશાસને રોડના સમારકામની કામગીરી હાથ ધરી.
હિમાચલ પ્રદેશના શિમલામાં પણ ભૂસ્ખલનથી આફત. ટેકરી પરથી માટી ધસી આવી રસ્તા પર. માટી હટાવવાની કામગીરી સુધી વાહન વ્યવહાર થયો પ્રભાવિત.
ભૂસ્ખલન. ઉત્તરકાશીમાં હાથ ધરાઈ જાહેર માર્ગ પરથી કાટમાળ હટાવવાની કામગીરી. સ્થાનિક અધિકારીઓએ અસરગ્રસ્ત વિસ્તારની લીધી મુલાકાત. માર્ગ બંધ હોવાથી અટકી ગઈ યમનોત્રી ધામની યાત્રા.
દરભંગામાં સ્થાનિક ધારાસભ્ય જીવેશ કુમાર પર એક યુટ્યુબરને માર માર્યાનો આરોપ. વિધાનસભા ક્ષેત્રના રામપટ્ટી ગામની ઘટના. યુટ્યુબર દિવાકરે ગામની સમસ્યાઓ વિશે પ્રશ્ન પૂછતા રોષે ભરાયેલા નેતાજીએ સાથીઓ સાથે મળીને કરી મારપીટ. પોલીસે પરિસ્થિતિને પાડી થાળે. રિલાયન્સ ફાઉન્ડેશનના વંતારા પ્રોજેક્ટ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી. આરોપની તપાસ માટે બની હતી ચાર સભ્યોની એસઆઈટી. એસઆઈટીએ બારમી તારીખે સોંપ્યો હતો રિપોર્ટ. રિપોર્ટ અંગે થશે સુનાવણી. નેપાળના પ્રધાનમંત્રી સુશીલા કાર્કીએ સંભાળ્યો પદભાર. કાર્કી સરકારમાં મંત્રીઓના નામ નક્કી. ઓમપ્રકાશ આર્યલ, રામેશ્વર ખનલ અને કુલમન ધીસિંગ આજે લેશે શપથ. યુવાઓની પસંદગીનું રખાયું છે ધ્યાન.
નેપાળના વચગાળાના પ્રધાનમંત્રી સુશીલા કાર્કીએ સંભાળ્યો પદભાર. પ્રદર્શનકારીઓ પર કરાયેલી બર્બરતામાં સામેલ તમામ લોકોની તપાસ કરાશે. અમે સત્તાનો સ્વાદ ચાખવા માટે નથી આવ્યા. છ મહિનામાં ચૂંટણી યોજીને છોડી દઈશ સત્તા. જેન્ઝી આંદોલનના પીડિત પરિવારને રૂપિયા દસ લાખની સહાય આપવાની નેપાળ સરકારે જાહેરાત કરી. હિંસક પ્રદર્શનમાં એક ભારતીય મહિલા સહિત બોતેર લોકોના થયા હતા મોત. અનેક ઇજાગ્રસ્તો હોસ્પિટલમાં સારવાર હેઠળ.
કતરના પ્રધાનમંત્રીની દોહામાં વિદેશ મંત્રીઓ સાથે બેઠક. દોહામાં ઇઝરાયેલે કરેલા હુમલાની કરી નિંદા. કતરના પીએમએ કહ્યું, બેવડી નીતિ અપનાવવાનું બંધ કરે આંતરરાષ્ટ્રીય સમુદાય.
ગાઝા પટ્ટીમાં ઇઝરાયેલી સેનાના હવાઈ હુમલા યથાવત. રવિવારે મોડી રાત્રે ઇઝરાયેલે ગાઝામાં ફરી એકવાર કર્યો હુમલો. ગાઝા શહેર સહિત અનેક વિસ્તારમાં આઈડીએફનું ગ્રાઉન્ડ ઓપરેશન યથાવત. બ્રાઝિલના પૂર્વ રાષ્ટ્રપતિ બોલ્સોનારો તખ્તાપલટના આરોપમાં દોષિત જાહેર. કોર્ટે સંભળાવી સત્યાવીસ વર્ષની સજા. બે હજાર બાવીસમાં ચૂંટણી હાર્યા બાદ સત્તામાં રહેવા માટે ષડયંત્ર રચવામાં દોષિત જાહેર. સ્પેનની રાજધાની મેડ્રિડમાં ફિલિસ્તીનના સમર્થકોએ કર્યું વિરોધ પ્રદર્શન. સાયકલ રેસમાં વિરોધ કરવા પહોંચ્યા ફિલિસ્તીની સમર્થકો. પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે થઈ ઝપાઝપી. હોકી એશિયા કપ જીતવાનું ટીમ ઇન્ડિયાનું સ્વપ્ન ન થયું સાકાર. ચીને ચાર એકથી મેળવી જીત. મહિલા હોકી ટીમે રજત ચંદ્રકથી માનવો પડ્યો સંતોષ. પ્રધાનમંત્રી અને અમિત શાહે મહિલા હોકી ટીમને આપ્યા અભિનંદન. દુનિયાના સૌથી ઊંચા બ્રિજના ઉદ્ઘાટન માટે ચીને કરી તૈયારી. સપ્ટેમ્બરના અંત સુધીમાં વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાશે બ્રિજ. બ્રિજની લંબાઈ બે હજાર આઠસો નેવું મીટર. વિશ્વમાં પીવાલાયક જળનું સ્તર ઘટી રહ્યું છે ત્યારે સ્પેનમાં થયું આશાસ્પદ સંશોધન. ફિલ્ટર વગર સમુદ્રના પાણીને પીવાલાયક બનાવવા સૌર ઉર્જા સંચાલિત સોલર ડિસેલિનેશન ડોમ કરાયો તૈયાર. સૂર્યપ્રકાશની મદદથી ખારા પાણીને વરાળમાં ફેરવી પાણી અને સૂકું મીઠું અલગ પાડવામાં મળી સફળતા. ફરી એકવાર બંધ પડી મોનોરેલ. ટેકનિકલ સમસ્યા થઈ ઊભી. મુંબઈના વડાલા વિસ્તારમાં મોનોરેલ બંધ પડતા પરેશાની. ટેકનિકલ ખામી સુધર્યા બાદ પૂર્વવત કરાયો રેલ વ્યવહાર. મુંબઈ અને થાણેની આસપાસના વિસ્તારમાં સારો વરસાદ. અનેક જગ્યાએ ભરાયા પાણી. કુર્લા સ્ટેશનની હાર્બર લાઇન પાસે પાણી ભરાવાથી પરેશાની. થાણે મુંબઈના નીચાણવાળા વિસ્તારને અસર.
અગિયાર હજાર આઠસો દીકરીઓએ સ્વરક્ષાનો સંકલ્પ લઈને ગીતાનું કર્યું પઠન. ભુજમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણા શ્રી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે રક્ષા દિશા મહોત્સવનું કરાયું આયોજન. અસામાજિક તત્વો સામે દીકરીઓએ મા દુર્ગાનું રૂપ ધારણ કરવાનું છે તેવી આરપી પટેલે કરી વાત. નવરાત્રીમાં વરસાદ વિઘ્ન ન બને તે માટે અમદાવાદમાં બનાવાયા એસી ડોમ. એસજી હાઈવેના સુવર્ણ પાર્ટી પ્લોટ સહિત અનેક સ્થળે ઊભા કરાશે એસી ડોમ. એક સાથે વીસ હજાર ખેલૈયાઓ ગરબા રમી શકે અને છ હજારથી વધુ ખેલૈયાઓ બેસીને ગરબા નિહાળી શકે તે પ્રકારનું આયોજન.